તો ફાઇનલી દોસ્તો, અમારું ગુડ મોર્નિંગ થયું છે દોસ્તો. લગભગ બે વાગ્યે અમે જમી બમીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. આજે આબુમાં અમારો દિવસ છે બીજો બીજો દિવસ ને
હમ
બીજો દિવસ ને છે. સારું લ્યો હો.
ગયા
ક્યાં જવાનું?
ફરવા, લેક વ્યૂ જોવા.
ક્યાં બીજું?
બીજું તમને દેખાડો. અહીં કઈ જોયું નથી મેં.
હાલો તો દોસ્તો. હે,
ગાડી ગાડી ને
એટલે ગાડીની ચાવી ક્યાં છે? એટલે આની પાસે હે.
પેલા કમાય મજા કઈ માણા હો.
મારા જ છું, તમને હું કઈ ઢોર લાગુ છું?
એ નો તોડાય, નો તોડાય.
એ પણ મને બહુ ગમે.
ના, નથી તોડવું.
અરે પણ અહીંયા કાયદો કાનૂન ભાઈ સાચવવું પડે.
અહીંયા ક્યાં કાયદો કાનૂન છે?
અરે આ
તો ફાઇનલી તમે દોસ્તો જોઈ શકતા છો કે અત્યારે અમે રેગડીમાં જઈ. જો આ ખરેખર એવું નથી કે અમને હાલવાની હારા થાય, પણ હુવાડ માટે એમ છે. આજે દાંત કાઢી, આને શરમ થાય આમ જો.
કચરા પેટી.
આ કચરા પેટી એવું એવું લાગ્યું.
તેને એટલો
કેવી મજા આવી
બહુ મજા આવી.
શું મજા આવી?
તને? કેવી?
પેલા શરમ નહીં, આબરૂ નહીં. હવે કેટલા દેવાના બોલો?
આમાં બેઠા હતા જો અમે. દઈ દે હાલો, દોઢસો રૂપિયા લીધા ભાઈ. તો તમે જોઈ શકતા હશો દોસ્તો કે અત્યારે અમે આયા હતા કોણ ખાવા અને રબડી ખાવા કા.
લબડી ખાવા. આપણે મારે લબડી જ ખાવી.
તો મેં જો આ મગાવ્યું છે, અને તારે શું ખાવું છે ભાઈ?
એ મારે રબડી નહીં ખાવી, મારે કોણ ખાવું? કોણ?
આને કોણ બનાવી દીજો? બડી
રબડી
લબડી રબડી રબડી રબડી.
ર ર
લબડી રબડી.
ર હા, રબડી.
હાલો જી હોય આવો બધા ગાય.
જો અમે અત્યારે લેક વ્યૂ પહોંચી ગયા છીએ દોસ્તો. આનું કે વાટિકા નક્કી નક્કી ઝીલ ઝીલ હે નીલ હે એ જી હોય જવા દો, મને વાંચતા ના આવડતો, મેં ભણું.
લબડી.
દેખો દોસ્તો, ઠીક હે, મિલતે હે. તો ફાઇનલી દોસ્તો તમે જોઈ શકતા હશો કે અમે બોટમાં બેસી ગયા છીએ. અને આ તો પગ દુખવા આવ્યો ખરેખર.
અચ્છા જાય. હવરે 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 ચલાવી. આમ આમ પ્રેમથી.
આ ભાઈ થોડાક વધારે બીવે, ડરપોક છે.
કોણ હું?
હા,
અરે માતકદીન બજારમાં પૂછી લેજો કોણ પીવે છે.
હા
એમ ને માથકની બજારમાં છોકરા જ બીવે, બાયું કઈ નો બીવે કે નો આદમી બીવે.
ભાઈ યાર ભાઈ શું કરું ભાઈ, કેવા કિસ્મત હતા.
તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ બોટિંગ કરવાને. ખરેખર અહીંયા બહુ મજા આવે છે અને આ બે જોવો બોટિંગ કરે છે ને હું બેઠી છું આરામથી.
તું હે ને ખાલી ખાલી
કેવાની જ છું.
હા ખા ખા જ કરે, બીજું કાંઈ નહીં.
તો આટલી તો હેલ્પ કરું તમારી.
તું બોલે એટલે તારી બાજુ કરવાનું.
એવું છે. આ બધા એમ કે કેમેરો મારી બાજુ કરવાનો, આપને કઈ આપણે આવડે નહીં.
એમ જ કહેવાય.
બોલા ભટકાય નહીં.
નથી હરખું દેખાતું મોઢું? હવે બરોબર દેખાય.
ઝીરો પોઈન્ટ ફાઈવ કરીને
તમારો સીન નથી લેવો હવે.
તો ચલો મિત્રો,
આ હાવ ગોગા જેવું છે. ચલો મિત્રો, ચલો મિત્રો, એટલું પાણી આમ આવે.
મોબાઈલ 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 બધે મોબાઈલ કાંઈ કા વાયરા
આ પલ્લીનો ઓલો થઈ.
આમ માર આમ માર મોબાઈલ પર લઈ જાય છે.
પણ બધું ઓલું થઈ ગયું. હું
આવ્યું આવ્યું આવ્યું.
આમાં જો પાણી ચોટી ગયું ફોનમાં. હું કર્યું? મને પલાળી દીધી.
ચાલુ કર. એવું નતું, અમારો પ્લાન તમને પલાળવાનો હતો, પણ બધા પલળી ગયા.
બધા પલ્લી ગયા.
તો ફટાફટ ભગાય આવ્યું લ્યા.
ઈ જો ગોળ ગોળ ફરે છે અને પલાળી દીધી. આમ જો મને પલાળી
થઈ જાઓ.
ઓલું ઓલું જો તું બેઠો તે ઊંચું થાય.
દીધી.
ઊંચા નો કરે.
એમાં લપસાઈ
આમ જો આ પડી હેઠી. વજન એટલે એમ
ભીનું હતું એટલે આમ જો પગ લપસાણો.
શું ભીનું હતું હવે ખાલી
નહીં, એટલે એટલે અમે કહીએ કે વજન ઓછો રખાય.
વજન ઓછો ઓછો નહીં થાય વજન. જો પોહાય તો ઠીક છે, ન પોહાય તોય ઠીક છે. આપણે અહીંયા જ રહેવાનું છે.
ઠીક, મેં કીધું.
ના ના, વેમ
ભાભી, પગ કેવા દુખે ખરા?
મજા આવે હો.
મજા આવે? આવીશું.
એને તો તકલીફ થાય તોય ન કહી શકે. હવે મોડું થઈ ગયું, પણ વચ્ચે પાણીમાં વહી આવે ને એમ તમે ઊંધું ન સમજતા.
એક આમ ઊભો વિડીયો ઉતાર, ઊભો. પાછા દોસ્તો રેકડીમાં બેહી ગયા હી. અને હવે જો
પાણીમાં આમાં બે
તો ફાઇનલી દોસ્તો તમે જોઈ શકતા હશો અમે આવી ગયા છીએ ઝૂલો ઝૂલવા. કારણ કે દોસ્તો અહીંયા મોટે મોટો ઝૂલો છે, બીક લાગે એવો. તો આપણે ઝૂલવાનો છે, કન્ટિન્યુ વ્લોગમાં રહી. આમ જો આ રહી આ કે મારે બધી રાઈડ જોવી હે. તો તમે જોઈ શકતા હશો દોસ્તો, હવે આપણે ઝૂલા ઉપર બેવી. હાલો તમે દેખાડ કેવડો મોટો.
પેલા પેલા મને લઈ
હા ભા, એની માને કઈ બીક લાગે ભાઈ. ગજબની હવામાં નિખિલ છે જાય હલાય. જો અમારા નિખિલ છે જાય હવે.
અને નિખિલિયા, સાચું બોલજે, આમ ઉપરથી જ્યાં નીચે આવે તો શું થાય?
બોલાવવાનો શબ્દ જ નથી એમાં.
હે, તને મજા આવી?
મજા આવી. છેલ્લે છેલ્લે બીક લાગી, મેં કીધું હું ઊંધી પછડાઈને પડે તેમ.
શું આ ધરું જે છે એ
પગ ધ્રુજે.
ફોટો કઈ કો લીયા.
હા, ફોટો પડે. કિધર જાના? I am Kattappa Mahendra Baahubali. હાલો, ભૂલ ભૂલૈયામાં આવી ગયા તમે જો ખાલી હવે.
હવે તો હું એનું થાય ભાણા જઈએ.
ન્યાય રસ્તો છે અહીંયા છે.
હા, એ જ છે.
મારે તો મિત્રો ફાયદો જ છે, એમની વાય હેલું જવાનું.
ઈ જો, પણ અહીંયા જ હતો, આમ જો, મારે ફાયદો જ છે.
ઉભા રહેજો. ખરેખર
ઇલા
તને એમ હતું આ બાજુ હલે ને કોઈ ભૂલી પડી જશે.
આ બાજુ એમ હાલે
લે લે,
ચશ્મા બસમાં પહેરીને આયા તો
એ લાયક બાંધે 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 એલી. તો ફાઇનલી દોસ્તો, અમે બહાર નીકળી ગયા છીએ, એ અંદર જ છે હજી.
બોય તો કરવો આમાંથી ગયા હતા.
તમને શું લાગ્યું? મને મૂકી ને હલવાઈ જાય.
પણ તું ખોટા રસ્તે બહાર નીકળી.
હા,
હા.
એટલે હું તો એવું વિચારતો હતો કે મેં કીધું જો આ એક છે તો આ તો આ બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, તારે રિયલ.
ઓરિજિનલ લોગાવાળી.
જો ખાલી તમે કેવી બીક લાગે હે? એ ક્યાં ભાગ્યો એલા? તો આમ તમે જોઈ શકતા હશો કેવી રીતના હોતી છે. અને નિખિલભાઈ, મેં અઢીસો કિલોમીટર ગાડી કન્ટિન્યુ હાંકી છે.
હવ હવે હો રહ્યું એટલે ખીચકાઈ નાખું
હવે ખાલી કેટલું રહ્યું છે જોવો તમે ખાલી. રેડી એટલું.
મોટા. એ તો કારણ કે વાંકાનેરનું હે, અહીંયાથી ને હો માથક થાય છે થોડુંક તો નીતિ હાલો.
એટલે મતલબ તારે સો કિલોમીટર હજી હાંકવાનું છે.
હા હો હો
રેડી? તો હાલો મળીએ.
હવે નવા બ્લોગમાં લાઈક શેર સબસ્ક્રાઈબ કરવું હોય તો કરી નાખજો મિત્રો, એલા કરી નાખજો.
હા, કરવાનું જોઈએ ભાઈ. હાલો, જય માતાજી.
જય માતાજી.
તો મળીએ એક નવા વ્લોગમાં. માતાજી.